આયુર્વેદની દુનિયામાં પ્રાચીન જડીબુટ્ટીઓનું સ્થાન અનમોલ રહ્યું છે, ત્યારે હેલ્થ સેગમેન્ટમાં આપણે વાત કરીશું આયુર્વેદની પ્રાચીન અને શક્તિશાળી જડીબુટ્ટી વિશે, જેને ભારતીય જીનેસિંગ અને વિન્ટર ચેરી પણ કહેવામાં આવે છે. તો જડીબુટ્ટી શરીરના રક્ષા કવચને મજબૂત બનાવે છે અને ઊંઘને પણ ચાંદની જેવી મીઠી બનાવે છે. તો આજે જાણો તેની જાદુઈ શક્તિ અને કેવી રીતે ઉપયોગ કરવો, જેને લીધે તમે પણ તેનો લાભ લઈ શકો અને તમારી લાઈફનો સુપર હીરો બની શકે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. અશ્વગંધા એ આયુર્વેદમાં અતિ પ્રાચીન અને મહત્વપૂર્ણ જડીબુટી છે અને તેનું સંસ્કૃત નામ બે શબ્દોથી બનેલું છે. અશ્વ એટલે ઘોડો અને ગંધા એટલે વાસ, કારણ કે તેનો વાસ ઘોડાની જેવો હોય છે અને એવું માનવામાં આવે છે કે ઘોડાની જેમ શક્તિ અને સહનશક્તિ પણ આપે છે. તો અશ્વગંધાને વિન્ટર ચેરી તરીકે ઓળખવામાં આવે છે અને વિન્ટર ચેરીના નામ સાથે તેના ફળના આકાર અને દેખાવને કારણે આપવામાં આવ્યું છે. તો નાના લાલ રંગના ફળ હોવા છતાં આયુર્વેદમાં મુખ્યત્વે તેના મૂળ અને પાંદડાનો ઉપયોગ કરવામાં આવે છે. તો અશ્વગંધાના પાંદડા કડવા હોવાથી ત્વચાના રોગો, તાવ અને કેન્સર સંબંધિત ઉપચારમાં ઉપયોગી થાય છે અને આ સાથે જ એન્ટીબેક્ટેરિયલ ગુણો સાથે જ શરીરમાં બેક્ટેરિયા અને ચેપદાયક જીવાણુઓ સામે લડવામાં મદદ કરે છે. તો એન્ટીઓક્સિડન્ટ તત્વો ફ્રી રેડિકલ્સને નાશ કરે છે અને સાથે જ કોષોને નુકસાનથી બચાવે છે અને વૃદ્ધાવસ્થાની પ્રક્રિયાને ધીમી કરે છે. તો આ રીતે અશ્વગંધા શારીરિક રોગપ્રતિકારક શક્તિ વધારવાના દ્રષ્ટિકોણથી અત્યંત ઉપયોગી છે અને અશ્વગંધાને શરીરને માનસિક તણાવ માટે લડવામાં સહાય કરે છે. તો ઉર્જા અને સ્ટેમિના વધારવામાં પણ મદદરૂપ કરે છે અને ખાસ કરીને પુરુષોમાં શક્તિ અને ઉર્જા વધારવામાં ઉપયોગી છે. તો ઇમ્યુનિટી વધારે છે, હિમોગ્લોબિન પણ વધારવામાં મદદરૂપ કરે છે અને આયર્નની સાથે તેમાં વધુ લાભદાયક રહે છે. તો આ સાથે જ બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે અને બોડી બિલ્ડિંગ અને સ્નાયુઓની વૃદ્ધિ માટે ઉપયોગી સાબિત થાય છે. આ સાથે જ ટેસ્ટોસ્ટેરોનને વધારવામાં સહાય કરે છે અને બ્રેઇન ફંક્શન સુધારે છે. તો અલ્ઝાઇમર જેવી તકલીફમાં પણ મદદરૂપ થાય છે. તો અશ્વગંધાનું સેવન ક્યારે કરવું અને કેમ કરવું? તો સામાન્ય રીતે 300 mg અથવા તો 600 mg સુધીનો રોજ લઈ શકાય છે અને અશ્વગંધાનો પાવડર કે ગોળી ગમે તે લઈ, રિપીટ, તો અશ્વગંધાનો પાવડર અને ગોળી સ્વરૂપે લઈ શકાય છે. કયા સમયે પીવી જોઈએ અને કયા સમયે લેવી જોઈએ તેની વાત કરવામાં આવે તો ભોજન પછી થોડી વાર બાદ લેવામાં આવે છે અને સૂતા સમયે લેવી જોઈએ અને સાથે જ નિયમિત સેવન કરતા પહેલા આયુર્વેદિક ડોક્ટર કે નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. અને જો કોઈ એલર્જી હોય તો અમુક લોકોને ત્વચા પર ખંજવાળ, ઉબકા કે શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. તો ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી મહિલાઓએ પણ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. તેમજ પાંદડા થોડા તીવ્ર હોય છે અને તેનો ઉપયોગ સાવધાનીથી અને નિષ્ણાંતની સલાહથી જ કરવો જોઈએ. માટે જ હેલ્થ એક્સપર્ટ કહે છે કે કુદરતી ઉપચાર અપનાવો અને સ્વસ્થ રહો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.